આ તરફ વાત કરીશું, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં બર્ડ ફ્લૂનો મામલાઓ સામે આવ્યા છે. બાદ જમ્મુ કાશ્મીરમાં પણ એલર્ટ જાહેર કરાયું અને આ સાથે જ પ્રવાસી પક્ષીઓના નમૂના લેવાની શરૂઆત કરવામાં આવી. ત્યારે Gujarat ના પાડોશી રાજ્યોમાં બર્ડ ફ્લૂના કેસ નોંધાતા રાજ્યનું પશુપાલન વિભાગ હરકતમાં આવ્યું. બર્ડ ફ્લૂના વાયરસને લઈ પશુપાલન વિભાગે જિલ્લા અને તાલુકા કક્ષાએ પશુપાલન વિભાગના અધિકારીઓને સાવચેત રહેવા નિર્દેશ કર્યો. તેમજ બર્ડ ફ્લૂ જેવા લક્ષણો દેખાય તો ગાઈડલાઇનનું પાલન કરી હેડક્વાર્ટર કક્ષાએ જાણ કરવા કહ્યું છે.
અને હજી પહેલાં તો બ્લડ ફ્લૂ છે કે નહીં એ અત્યારે જે ચોપન પક્ષીના મરણ થયા એમાંથી એના પીએમ કરી જુનાગઢ લેબોરેટરી દ્વારા અને ભોપાલ ખાતે મોકલવામાં આવ્યા છે. પક્ષી આખું અને પછી નમૂના અંદરથી લીધા હોય તે એ ભોપાલથી કન્ફર્મેશન થશે કે આ બ્લડ ફ્લૂ છે કે એના રિલેટેડ છે કે નેગેટિવ છે. અને પોઈઝનિંગ માટે ત્યાંની જુનાગઢની ફોરેન્સિક લેબમાં મોકલવામાં આવ્યું છે કે પોઈઝનિંગથી જો મરણ થયા હોય તો, અને બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શિયસ કાંઈ હોય તો જુનાગઢ લેબોરેટરી ખાતે એનું કલ્ચર કરવામાં આવ્યું છે. એટલે એના રિપોર્ટ બે ત્રણ દિવસની અંદર આવી જશે.